ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં પણ હવે સ્વાસ્થ્ય સાથે મોટા ખેલ ખેલાઈ રહ્યા છે. કોબા રિંગ રોડથી હાઈવે પર આવેલ પીડીપીયુ સર્કલ પાસે આવેલી હોકો શોપમાં ગરોળીની લીંડી પીરસાઈ જતા ભારે અરેરાટી, આરોગ્ય વિભાગ સુસ્ત અવસ્થામાં. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોનો જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. નામ બડે ઔર દર્શન છોટે. પુલાવમાં નીકળી ગરોળી કે ઉંદરની લીંડી? ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં પણ હવે સ્વાસ્થ્ય સાથે ખેલ થવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. કોબાથી રિંગ રોડ હાઈવે પર પીડીપીયુ સર્કલ પાસે આવેલ હોકો શોપ કે જ્યાં મોંઘા દામના ભોજનની સાથે ગરોળીની લીંડી પીરસાઈ રહી છે. હોંશે હોંશે આવેલા ગ્રાહકે ઉતારેલા મોઢે આ અંગે રજૂઆત તો કરી, પરંતુ શરૂ થઈ છે લીપાપોતી, આનાકન આનાકાની અને આખરે વાત માની કે હા, ભૂલ થઈ છે. મામલો ત્યાંથી ગ્રેવીમાં ગંદકી સુધી પહોંચ્યો અને ત્યારબાદ ફૂલ પેટ મફતમાં જમણવારની ઓફરો સાથે માફીનો તાઇફો પણ શરૂ થઈ ગયો. પરંતુ હકીકત એ છે કે પીડીપીયુ સર્કલ પાસે આવેલી આ હોકો શોપમાં ઉંદર કે ગરોળીના મળ જેવી વસ્તુઓ ભોજન સાથે પીરસાઈ રહી છે અને આરોગ્ય વિભાગ આ બાબતે આંખ આડા કાન કરે અને ઓટકાર લે તે બાબત ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી તેમના સંચાલક સામે નમૂના લઈ શિક્ષાત્મક પગલાં લેવાની માંગ ઉઠવા પામી છે.